શિયાળાની શરૂઆત થતાં જ કમોસમી વરસાદ વરસ્યો હતો, જેથી લોકોને બેવડી ઋતુનો અહેસાસ થયો હતો, જેને પગલે રોગચાળો વધી રહ્યો છે. જેને લઈ અમરેલી શહેરના શાંતાબા મેડિકલ કોલેજ દ્વારા દેવળીયા ગામમાં ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાયાબિટીસ, બીપી સહિતની બીમારીઓ માટે ડોક્ટરની ટીમો દ્વારા ફ્રી ચેકઅપ અને વિનામૂલ્યે દવાઓ આપવામાં આવી હતી. શાંતાબા હોસ્પિટલ દ્વારા ફ્રી સારવાર મળી રહે તેવી વ્યવસ્થાઓ પણ કરવામાં આવી હતી. ત્યારે સો જેટલા દર્દીઓને અહીં ચેકઅપ કરાવવામાં આવ્યા હતા, જ્યાં અલગ અલગ બીમારીઓ હોવાને કારણે મોટી સંખ્યામાં ગ્રામજનોએ આ ચેકઅપનો લાભ લીધો હતો. વિનામૂલ્યે કેમ્પ રાખતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો અને ટ્રસ્ટીઓનો ગ્રામ પંચાયત દ્વારા આભાર વ્યક્ત કરાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.